નમસ્કાર મિત્રો, આજે એક એવા પ્રસંગ વિશે મારે વાત કરવી છે જે સાંભળીને શાયદ તમારા હૃદય સ્પર્શી જશે. આ પ્રસંગ છે બાપ દીકરીના વિરહની વેદના. એક અંતરિયાળ ગામ હતું. એ ગામમાં એક એવું ઘર હતું જ્યાં ફક્ત બાપ અને દીકરી બે જ રહે છે. આ દીકરીએ નાનપણમાં જ પોતાની માની ગોદ ગુમાવી બેઠી. એ પછી એ બાપ માટે દીકરી અને દીકરી માટે બાપ, આ જ એની નાનકડી અમથી એની દુનિયા. ત્યાર પછી કહેવાય છે કે સમયની ગતિ ખૂબ ન્યારી હોય છે. જ્યારે દીકરી ચૌદ પંદર વર્ષની થાય છે એનું મૃત્યુ થઈ જાય છે. એની દીકરીના મૃત્યુના કારણે બાપ એકદમ હાવ ભાંગી પડે છે. એ એના વિરહના કારણે સતત એના આંસુ ટપકી ટપકી રહે છે. ગામના લોકો પણ એને સમજાવે છે કે ભાઈ, જન્મ અને મૃત્યુ એ આપણા હાથમાં નથી હોતું, એ તો પ્રભુના હાથમાં છે. પણ જે પોતાની દીકરીના વિરહના કારણે એ અંતરમાં છુપાયેલો દર્દ, એ દુઃખ, દર્દ, પીડા એક બાપ જ સમજી શકતો હોય. એને ક્યાંય ચેન નથી આવતો, એની ઊંઘ ઉડી ગઈ છે, એક અર્ધ પાગલ જેવી સ્થિતિ તમે કહી શકો છો. અચાનક એક દિવસ એ બાપને એકવાર ઝોકું આવી જાય છે. એ સપનામાં વયા જાય છે, સ્વપ્નમાં સરી પડે છે. સ્વર્ગમાં એની સમક્ષ આઠથી દસ દીકરીઓ એને દેખાય છે. દરેકના હાથમાં એક એક મીણબત્તી હતી. બાપ પોતાની દીકરીને ઓળખી જાય છે, પણ બધી દીકરીઓની જે મીણબત્તી હતી એ જગતી હતી, પણ પોતાની દીકરીની મીણબત્તી એ બુઝાઈ ગઈ હતી. બાપે પૂછ્યું કે બેટા, અહીંયા તારી મીણબત્તી જગવનાર કોઈ નથી? અને ત્યારે આ દીકરી જવાબ આપે છે કે છે ને, પણ ધરતી ઉપર જે મારા વિરહના કારણે મારા બાપના આંસુ ટપકે છે એ મારી મીણબત્તી ઉપર પડે છે અને મારી મીણબત્તી બુઝાઈ જાય છે. સપનું તૂટી જાય. બાપને આભાસ થાય છે કે હું રડું છું, મારા આંસુથી મારી દીકરીની મીણબત્તી બુઝાઈ જાય છે, એટલે હવે હું ક્યારેય રડીશ નહીં. એક દ્રઢ સંકલ્પ લઈ લે છે. પરંતુ એ આંસુ ટપકીને એના ગાલ સુધી નથી આવતા, એના હૃદય ઉપર એના આંસુ પડે છે, એનું હૃદય કોરી ખાય છે. અને કહેવાયું છે એટલે જ કે બાપનું બલિદાન હંમેશા મૂંગું હોય. આ પ્રસંગને અનુરૂપ મને કવિ દાદ બાપુની એક સરસ મજાની પંક્તિ યાદ આવે છે કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, લૂંટાઈ ગયો લાડ ખજાનો મારો, મારો વીરડો ફૂટી ગયો, મારો વીરડો ફૂટી ગયો.